તારીખ 11ના સવારના લગભગ 2 વાગ્યાથી 3 વાગ્યાની વચમાં ચોરી થયેલ છે. એમાં સોનાના ઘરેણાં લગભગ 7થી 8 તોલા વત્તા 2થી 2.25 લાખ રૂપિયા રોકડા, ચાંદીના અમુક આભૂષણો ગયેલા છે. અને અમે ચોરના ફૂટેજ જોતા એ સાબિત થાય છે કે એ ઘરમાં ઘૂસેલો અને એણે ચોરી કરેલ છે.
તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી કે આ મોના પાર્કમાં એક ઈસમ મિન્હાજ સિંધા નામનો રહે છે. એણે એક આમોદના રામ સ્વરૂપ કુશવાહા નામના એના મિત્ર સાથે મળીને આ ચોરી કરેલી છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા બંને ઈસમોને પોલીસે શોધીને પકડી પાડેલા. તો બંને ઈસમોને પૂછપરછ કરતા એમણે આ ગુનો કરેલો હોવાનું કબૂલાત કરેલી. બંને ઈસમોને પાસેથી 2,74,000 રૂપિયાનો જેટલો મુદ્દામાલ મળી આવેલો. બાકીનો મુદ્દામાલ મેળવવા માટે અને એ બીજા કોઈ જગ્યાએ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં પૂછપરછ કરવા માટે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવેલા. રિમાન્ડ દરમિયાન જણાયેલું, આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ મિન્હાજ સિંધા છે, અગાઉ ભૂતકાળમાં ભરૂચ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણેક વાર ચોરીના ગુનામાં પકડાયેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.